છો બધા મિત્રો? તો મજામાં દશો. ફરીથી તમારું બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સુરતથી બે ભાઈ બનાવી ગયા છે અને દરિયા જવાનો પ્લાન બનાવી નાખ્યો હોય અને દરિયા જઈને આપણે બનાવવાની છે મેગી. તો તમે કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે જવાનું છે દરિયે. તો હવે થઈ ગયા ફાઇનલી તૈયાર. ત્રણ મિત્રો થઈ ગયા છે, અહીંયા ઊભા છીએ અને બાકી બધા મિત્રો આવે છે અને આવી જાય પછી આપણે પાછા નીકળીએ દરિયા બાજુ. તો હવે દરિયા જઈને બનાવવાની છે મેગી. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવ્યા રહેજો. આપણે આજ ફૂલ મોજ જ કરવાની છે દરિયા જઈને.
તડકો બહુ લાગે એનું શું કરવું?
તડકો તો મારો ભાઈ રહેવાનો, એટલે જઈશી આપણે દરિયે, તડકો ન લાગે એટલે. સંજયભાઈ ને આ બે ભાઈ આવી ગયા, એ બે તો કપડાં મેચિંગ કરી લીધા હે. બાકી આ સુરતથી મહેમાન આવ્યા ને થોડોક થોડોક તડકો લાગતો હે તો એ સહન કરી લેવાનો, એ થોડોક થોડોક લાગે તોય તે. તો આપણે નીકળવાનું છે દરિયા તરફ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, આજ ફૂલ મોજ કરવાની છે.
માસ્ક તો મેલા છે.
અલા મીન્સ કે આતંકવાદી નહીં મારો ભાઈ.
એ
અમે તૈયાર થઈ ગયા છીએ અને જો આમ આ ભાઈ ભાઈ બધા રેડી થઈ ગયા છે તૈયાર, અને હવે આપણે નીકળી જઈએ દરિયા તરફ. તો તમે કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહો. બાકડતા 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 બોલાવા જાય છે ભાઈ. જો આ ભાઈને લાગી ગયો ફૂલ તડકો, જવા તમે જોઈ શકો હો, આને તડકો લાગે છે. પછી અમે ડાયરેક્ટ આવી ગયા સોડા લેવા અને પૃથ્વીભાઈ સોડા લઈ લીધી અને પૃથ્વીભાઈ પૈસા આપી દીધા અને એને થોડીક સિંગ લઈ લીધી. અને જો આ રીતે આપણે સોડા ને એવું સિંગ ને એવું લઈ લઈને પાછા નીકળી જઈએ આપણે દરિયા તરફ. પહેલા તું ખાલી આગળનો રોડ ઉતાર લે, પછી હું ઉતાર લઉં. તો સોડા ને એવું લઈ લીધું છે અને ઓલા ભાઈબંધો આગળ વયા ગયા છે. આપણે સોડા લેવા આવ્યા હતા એટલે આપણે પાછળ રહી ગયા છીએ અને સોડા લઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ દરિયા. જો પાદરીમાં પોગી ગયા છીએ અને પાદરીની દુકાનેથી સોડા લઈ લીધી છે મોટો બોટલ અને સિંગ લઈ લીધી છે. હવે નીકળી જાય દરિયા જવા. તો જોવા જંગલમાં પહોંચી ગયા છીએ દરિયે. હવે થોડીક વાર છે દરિયા પહોંચવાની. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહો. હમણાં આપણે પહોંચી જઈએ દરિયે, પછી ત્યાં જઈને બધું હા દરિયો ફૂલ હે ફૂલ.
હા, એમ જ હોય ને મારો ભાઈ, પેલા નાઈ નાખવાનું હોય, પછી બધું ખાવા બાવાનું, પછી વિધિ કરાય. અહીંયા જોઈએ તો અહીંયા બધા જે હતી અમા એટલે બધા સ્નાન કરતા હતા, તમે જોઈ શકો હો. બાકી બધા જો આ રીતના હે, બાકી બધું સામાન બામાન આવી ગયું અને આ રીતે ધીરે ધીરે જઈએ અને પોગી ગયા એ આપણે દરિયે. અને આજે છે અમા એટલે બધા સ્નાન કરવા આવેલા છે. જો એ કહો તમે, હવે પેલા આપણે બનાવવાની છે મેગી. નક્કી નથી, જો પેલા નાઈ નાખશું તો પછી મેગી બનશે, નકર પછી નક્કી નહીં. હવે સોડા ને એવું બધું લાવેલા હે, તમારે પીવું હોય તો આવી જાઓ. તો આ રીતે બધા મિત્રો જઈ રહ્યા છે. પૃથ્વીભાઈ નો થઈ ગયો પોપટ, પૃથ્વીભાઈ પલ્લી ગયા મારો ભાઈ. તો જો આજે છે રવિવારની રજા ને બધા મિત્રો આવી ગયા અમે દરિયે મોજ કરવા. મેગી બનાવવાની છે અને સોડા લાવેલા છે. સોડા બોડા પીને પછી જવાનું છે આપણે નાવા, અને ત્યાં સુધી મેગી બની રહે, પછી નાઈન બાઈન પછી ખાવાની છે મેગી. જો આ રીતના બધું સામાન ને એવું લાવેલા છે, સોડા મેગી બાકી બધું આવી ગયેલું છે. અને હમણાં સોડા પીને પછી જવાનું છે નાવા અને પછી મેગી બનાવી અને ખાવાની છે. જો તમે આ બધા જો આમ તમે મોજ તમને બતાવી દો એકવાર, આમ જો આમ. આહા હા ભાઈ ભાઈ, ફૂલ મોજ મારો ભાઈ, આજ મોજ જ કરવાની છે આપણે દરિયે. આવીને તો શરૂ કરી દીધી સોડાનો ભાગ પડવાનું, કેમ કે પેલા સોડા પીવાની છે પછી નાવા જવાનું છે. તો પૃથ્વીભાઈ તો બોટલ લઈને જો મંડાઈ પીડા છે. પૃથ્વીભાઈ રેડી મારો ભાઈ, હરકો ભાગ પાડી દેજો, શીંગ બિંગ કાઢો બધે, મારી હાટને લઈ લેજો મારો ભાઈ, ભરી લેજે. બાકી જો આ રીતના સોડાનો ભાગ પાડી દીધો છે, ભૂરો ભૂરો બધા પીવા લાગ્યા છે. અમારે બડા ભાઈ તો શરૂ કરી દીધી છે. કેવલભાઈ પણ, કેવલભાઈ મજા આવે કે મારો ભાઈ? સુરત થવા કેવું લાગે? મજા આવે ને? હા એમ. તો જો સોડા આપણી ભરાઈ ગઈ છે.
તો મિત્રો આઈ લાવો મિત્રો, જો તમે અમારા વ્લોગમાં જોડાઈ રહેજો.
હાલો બોલો પ્રદીપભાઈ.
અમારા સંજયભાઈ ને કેવલભાઈ અમારા સુરત થી આવ્યા છે આજ. તમે આમ એન્જોય કરાવવો પડશે ને અમારો ભાઈ.
તો જો આ રીતના શીંગ બિંગ બધું લાવેલા છે અને આવડે કરી દીધું છે શરૂ. આપણી વાટે તો કાંઈ રહેવાના છે નહીં કોઈ.
અહીંયા તો ભાઈ બાકા જીકી જ બોલશે, ખાવું હોય તો ખાવ, ન કરતા ભાઈ.
હા તો હાલો હવે હું પણ ખાઈ આવું, નકર ના. આમ પૃથ્વીભાઈ આખો ગ્લાસ ભરી લીધો છે ને તો એ ધરાતો હે નહીં. બાકી ભૂરાએ બધા શીંગ બિંગ બધું લઈ લીધું છે અને આ રીતનો કંઈક ગ્લાસ બ્લાસ આપણે ભરી લીધો છે. અને આપણે પણ થોડીક સોડા ને શીંગ પી લઈએ.
અમારા આ ભાઈ છે ને, હવે મને ધીરાજભાઈ તમે બે શબ્દો કહી હતા ભાઈના, આ ભાઈનું કંઈક
સંજય કંઈક પહેરો. બોલ ચંદા.
આ ભાઈનું બે શબ્દો કહી દો ધીરાજભાઈ. આપણા બડે ભાઈ ના. હા ભાઈ છે.
અમારા કરણ છે મારો ભાઈ, નાનપણનો મિત્ર છે અમારો. અમારે હારે દુવાઈ બોલી નથી શકતો એ, પણ આમ તમે કયો એ બધું સમજી જાય, મોજ કરાવી દે, બાકા જીકી બોલી જાય.
એટલે મોજ કરાવી દે આપણે. બાકી આમો ગમે એવો ઝડપી દે હો ભાઈ.
હા એમ.
ઈ દુઆ દીએ.
આવો તો સામાન પીડ્યો છે, મેગી પછી બનાવવાની છે. અત્યારે સોડા અને શીંગ ખાઈ લઈએ, પછી નાવા જઈએ, પછી મેગી બનાવીએ. સોડા ને એવું બધું પી લીધું છે, વધીથી દાદાને આપી દીધી છે. એવડા ચાર પાંચ જણા હતા એટલે એવડાને સોડા પીવા આપી દીધી છે.
આ કેવલભાઈ નો થોડોક પીસ લે ધીરાજભાઈ.
હાલો કેવલભાઈ, આ રીતે મસ્તી કરે છે. હમણાં આપણે જવાનું છે હે અને જવા જઈએ છીએ હવે નાવા. તમારે ભૂરો ભૂરો બધા શર્ટ બર્ટ કાઢીને તૈયાર થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ નાવા. આપણે યારે તો બધા મિત્રો જઈએ છીએ નાવા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. હાલો સંજયભાઈ પૃથ્વીભાઈ બે તૈયાર તૈયાર જો જાય છે હવે નાવા. અને બધા કે નાઈ નાખવું હોય તો પૃથ્વીભાઈ કે બધા નાઈ નાખી, બીજું હું તો સંજયભાઈ પણ પોગી ગયા નાવા. જો આમ તો હાલો હવે આપણે પણ નાઈ નાખીએ. દિલ આશિકાના હે. હાલો આઈ આવી જાઓ. પ્રદીપભાઈ પણ આવી ગયા હે નાવા. ઓલા બે ભાઈઓ આવે તો હવે આપણે નાઈ નાખીએ. આ બે ભાઈ તો નાવા મીંડા છે. જો આ બે નાવા મીંડા હે અને આ ભાઈને હજી થોડી થોડી બીક લાગે, હળવું હળવું બે જાય છે અંદર. અને હવે હું પણ જાઉં છું નાવા. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આજ તો. આ બે ભાઈઓ તો શરૂ કરી દીધું હોય નાવાનું, હવે હું પણ જાઉં છું નાવા. હાલો તો આપણે જઈએ નાવા. હાલે પૂછા જા. તો હાલો હું પણ જાઉં નાવા. કેવલભાઈ હાલો જાઓ જાઓ નાવા જલ્દી. ઓય બધા મિત્રો નાય છે અને હું પણ નાવા પોગી ગયો છું. હાલો ભાઈ બધા સૂર્ય નમસ્કાર કરી દો એકવાર. સૂર્ય નમસ્કાર. બહુ રિસ્ક લેવાય નહીં. રેડી હવે થઈ ગયો, બધા નવાઈ ગયું મારો ભાઈ. અને
ફોન વયો આઈફોન પાછો.
આઈફોન વયો લીધા હતો આપણો આઈફોન હે નહીં મારો ભાઈ, હાથો ફોન હે. તો આપણે આમાં એટલો જોખમથી વ્લોગ ઉતારીએ છીએ. તમે સપોર્ટ કરો એટલે ટૂંક સમયમાં આઈફોન લઈ લેવાનો છે આપણે. તો આ રીતે બધા નાઈ છીએ અને તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. હમણાં નાઈને આપણે બનાવવાની છે મેગી. તો બધા નાઈ લીધા છે અને હવે જઈએ છીએ મેગી બનાવવા. અહીં દરિયાના સટે બની નથી એટલે થોડાક આમ અંદર જઈએ અને અંદર જઈને બનાવીએ. બાકી તો બધા નાઈ લીધા છે અને સામાન બામાન બધો લઈ લીધો છે. હવે જઈએ છીએ આપણે મેગી બનાવવા. ડવ શેમ્પુ કોણે નાખ્યું? હાલો તો હવે જઈએ છીએ આપણે મેગી બનાવવા. તો નાઈ બાઈ નાખ્યા એ બધા અને હમણાં બનાવવાની છે આપણે મેગી. દરિયા બહુ પવન છે એટલે આપણે નીચે થોડાક અંદર આવી ગયા છીએ અને અંદર જઈને મેગી બનાવીએ છીએ. તમારે ખાવી હોય તો આવી જાઓ. હવે આપણે જવાની છે મેગી બનાવવા. તો જો આ બધા મિત્રો નાઈન માઈન આવી ગયા છે. હવે શર્ટ બર્ટ પહેરીને બધા તૈયાર થઈ જાય હમણાં અને હવે આપણે બનાવવાની છે મેગી.
તો ફાઇનલી ગાઈસ છે ને ફૂલ પવન હતો મારો ભાઈ, એટલે આપણે થોડાક દરિયાથી આ સાઈડ આવી ગયા છીએ અને પાણા બાણા બધું ગોતીએ છીએ અને સોલો બોલો કમ્પ્લીટ કરી અને મેગી બનાવવાનું કરી દઈએ હવે શરૂ. હાલો તો ભાઈ બધા બધા વયા જાઓ, પાણા બાણા ગોત્યો બધા અને પછી શરૂ કરી દઈએ મેગી બનાવવાનું. તો સંજયભાઈ સક્સેસફુલી એક પાણો ગોતી લીધો હે. જો આમ એક પાણો સંજયભાઈ ગોતી લીધો હે. જો આ મારો પાણો, એક પાણો ગોતાઈ ગયો છે, એક પાણો ગોતવાનો છે એટલે આપણે સુલો થઈ ગયો કમ્પ્લીટ. બાકી પછી શરૂ કરી દઈએ મેગી બનાવવાનું. તો ફાઇનલી સુલો બની ગયો છે અને હવે બધી વસ્તુ લઈને આવે છે. તો સુલો બોલો બધું ફાઇનલી થઈ ગયું છે અને અહીંયા આપણો સામાન આવી ગયો છે અને હવે મૂકી દઈએ સુલે મેગી બનાવવા માટે. તો હવે તમે કન્ટિન્યુ આપણા વ્લોગમાં જોડાઈ રહેજો.
મારા ભાઈએ બધું ગોત્યું છે એટલે અમે એને સાત કરાવ્યું.
હવે આપણે હમણાં મેગી બેંગી બનાવી નાખીએ અને પછી મેગી ખાવાની છે.
મારા ભાઈ
તો આ અજીતભાઈની બધા જો આમ થોડાક બળતણ બળતણ લઈ લે અને સંજયભાઈ આપણે બેઠા છે સુલા પાસે તૈયાર કરવા બધું. અને પૃથ્વીભાઈ જો કાગળિયા ગોતે છે અને માથે એ કાયતરા ગોતે છે. બાકી પ્રદીપભાઈ જો આમ લાકડું ગોતી લીધું, જાણે એક આમ મણ સો માણસનું રાંધ હોય ને એટલે પતલા પતલા લાકડા ગોતવાના છે મારો ભાઈ. ગામ કા ભડકા ભડકી કરો ને મેગી બનાવો, ભૂખ લાગી છે હવે ફૂલ. નાઇન બાય આવ્યા છે એટલે ફાઇનલી થાકી ગયા છીએ, એટલે હવે ગાયમ કા મેગી બનાવો તમે સંજયભાઈ. હવે ભૂખ લાગી ગઈ છે એટલે તમે ગાયમ કા મેગી બનાવો. ફાઇનલી જોવા સુલો બોલો બધું જગ્યું નાખ્યું છે અને હવે તપેલું મૂકીને હવે બનાવવાની છે આપણે મેગી. કેમ કે પૃથ્વીભાઈ થોડુંક આડું આડું બોલ છે, કેમ કે મેગી ભાવતી ને એટલે થોડુંક આડું આડું બોલ છે, બાકી કાંઈ છે નહીં, બરોબર ને?
કાંઠે કાંટા વાળો ભાઈ.
સુલો જગી ગયો છે હવે જુઓ.
કાલે મેં સિંહ જોયા.
શું જોયું?
સિંહ સિંહ.
આજ આપણે જોવાનો છે સિંહ. તપેલું મૂકી દીધું છે, હવે એમાં નાખવાની છે મેગી.
જયરાજભાઈ.
હા ભાઈ, તો આ રીતના બધા મિત્રો સુલા ફરતે બેસી ગયા અને મેગી બનાવે છે. જો તમે આમ જંગલમાં હો ભાઈ, જંગલમાં કરે છે બધા મંગલ. જંગલમાં આજે આપણે બનાવીને ખાવાની છે મેગી.
હેલો દોસ્તો, જયરાજભાઈ જો મેગી તોડી રહ્યા છે. જયરાજભાઈ,
હા ભાઈ, જો ભાઈ મેગી બેંગી બનાવી રહી છે આમ જંગલની વચ્ચો વચ્ચે છે મારો ભાઈ. દરિયાના કાંઠે બનાવવા નથી પણ બહુ પવન હતો એટલે દરિયાના કાંઠે બની નહીં. એટલે જો તમે અહીંયા આપણે થોડાક આમ જંગલની અંદર આવી ગયા છીએ.
આ ભાઈ છે અમાર મૂંગો, સાંભળતો ને બોલી નથી એક તો.
આમ કહી દે, આમ લાઈક લાઈક કરજો કહી દે.
લાઈક કરો કહી દે. હા બસ.
હા ઓકે એમ કરો ભાઈ.
તો આજે.
મિત્રો, મેગી બની ગઈ છે અને બધા ભાઈઓ વાટે બેઠા છે મેગી ખાવા માટે. અને હવે બધાને મેગી પીરસી દઈએ અને હવે મેગી ખાઈ લઈએ. જો તમારે પણ ખાવી હોય તો આવી જાઓ સિદ્ધનાથના જંગલમાં. જંગલમાં છીએ તો તમારે મેગી ખાવી તો આવી જાઓ સિદ્ધનાથ જંગલની પાછળ અહીંયા છે મારો ભાઈ. તમારે બધાને મેગી ખાવી હોય તો આવી જાઓ. જો મેગી બની ગઈ છે અને બધા પીરસી દે. રસ્તા છે સમસી બમસીની, વાટકા પણ છે ભાઈ આવડા. અને અહીંયા છે આપણી મેગી. પ્રદીપભાઈ બધાને વેચવા માંડ્યા છે ભાઈ, ભાગ પાડવા માંડ્યા છે. અને આ બધા વાટે બેઠા છે, પ્રદીપભાઈ બધાને પીરસી રહ્યા છે. અને આપણે તો આપણી ચમચી લઈ લીધી છે મેગી ખાવા માટે. અને સંજયભાઈની બે ચૂલો ઓલવે છે, કેમ કે જંગલમાં જગતું ન રખાય મારો ભાઈ, બીજું કંઈક જગી જાય એના કારણે. અને પ્રદીપભાઈ જો ભાગ પાડી રહ્યા છે, આ રીતના બધાનો ભાગ પાડી દે અને પછી આપણે ખાવા માંડીએ. તો જો ફાઇનલી મેગી બધાને પીરસાઈ ગઈ છે મિત્રો. તો તમારે ખાવી હોય તો તમે પણ આવી જાઓ. જો બધા ભાઈ અહીંયા વાટે બેઠા છે. હાલો ભાઈ લઈ લો બધા એક એક મેગી. હાલો કેવલભાઈ લઈ લો એક એક મેગી.
હાલે કેવલા.
અને હું પણ લઈ લઉં મેગી. તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ તમે પણ જંગલમાં. આજ તો જંગલમાં બનાવી હોય મેગી. હાલો બધા એક એક મેગી લઈ લો મારો ભાઈ અને બધા ખાવા બે. મિત્રો ફાઇનલી બધા મેગી બેગી ખાઈ લીધી છે અને કેવલભાઈ હજી ખાય છે, કેમ કે ધીરે ધીરે ખાવાવાળો માણસ એને ખતમ થઈ ગયું ભાઈ. અને પ્રદીપભાઈ પહેલાં ખાઈ લીધી છે અને હવે મેં પણ મેગી ખાઈ લીધી છે. તો હવે આપણે મેગી વેગી બધું ખાઈ લીધું છે અને હવે આપણે અહીંથી નીકળવાનું છે ઘર તરફ.
ચોપડા વડલા ન જવાનું.
અલા સોરી મારો ભાઈ, હવે હજી આપણે હાલો. તો હવે આપણે અહીંયાથી મેગી ખાઈ લીધી છે અને સિદ્ધનાથથી હવે આપણે નીકળવાનું છે અને જવાનું છે મેલડીમાંના દર્શન કરવા, કેમ કે આજ છે રવિવાર, એટલે આજે આપણે જવાનું છે દર્શન કરવા મેલડીમાં એ ચોપડા વડલા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તમને પણ હમણાં મેલડીમાંના દર્શન કરાવી દઉં. હેલો, માસ બાસ બાંધીને બધું તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવાનું છે આપણે ચોપડા વડલા મેલડીમાંના મંદિરે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો હાલો નીકળીએ હવે. આપણી ગાડી બાડી તો બધું અહીંયા પીડ્યું છે જંગલમાં. તો હવે નીકળીએ ચોપડા વડલા મેલડીમાંના મંદિરે.
મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો તમે જોઈ શકો છો અને બધા જાય છે દર્શન કરવા. તમે પણ બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહો, હું તમને પણ દર્શન કરાવી દઉં. તો બધા દર્શન કરવાનું શરૂ કરી દીધું છે, તમને પણ દર્શન કરાવી દઉં. અને હવે હું પણ દર્શન કરી લઉં. તો તમને દર્શન કરાવી દઉં મેલડીમાંના. આવડા ખાયરા પેંડાની પ્રસાદી એક એક હો મારો ભાઈ, પેંડાની પ્રસાદી એક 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 જ લેજો. બધાય બધા લે છે પેંડાની પ્રસાદી. જો ભાઈ, પેંડાની પ્રસાદી બધા બાકાજી બોલાવે છે. તો હવે મેલીમાના દર્શન કરી લીધા છે, તો હવે આપણે નીકળવાનું છે આપણા ઘર તરફ. તો દર્શન બર્શન બધા મિત્રો કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ઘર તરફ. તો હવે આપણે નીકળી ગયા છીએ આપણા ઘર તરફ. એટલે ઘરે પહોંચી ગયા છીએ મિત્રો. તમને મારા વ્લોગ જોવાની મજા આવી ગઈ હશે અને જો આ વ્લોગ જોવો હોય તો અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. અને તમને આખો વ્લોગ જોવાની મજા આવી છે. તો બધા ભાઈઓને જય માતાજી, જય મા મેલડી.